મુઠ્ઠી ચારના ચોરને દંડવાના બદલે આ કરોડો રૂપિયા ગરીબોના, પ્રજાના પૈસા ખાઈ રહ્યા છો. તમારા માટે શું સજા હોવી જોઈએ એનો જવાબ સરકારે આપવો પડશે. એટલે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાગી છે. ગુજરાતમાં જે કઈ પ્રકારનો માહોલ બન્યો છે એમાં આ મહેસાણા જિલ્લાના પોલીસ વડાએ, ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ જવાબ આપવો પડશે, ગુજરાતના ગૃહમંત્રીએ જવાબ આપવો પડશે. આ મહેસાણા જિલ્લાને, પાટણને, સમગ્ર ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ જે ચાલે છે એને ક્યારે બંધ કરાવશો? એના બુટલેગરોને ક્યારે પકડશો? આ નિર્દોષ મા બાપના ગરીબ યુવાનોને પકડીને જે પ્રકારે મારી રહ્યા છો, જે પ્રકારે તમારો ડર ને ખોફ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છો, તો તમે ક્યારે અટકશો? એટલે તમે જે પ્રકારે ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, જે પ્રમાણે ગરીબ યુવાનોને મારી રહ્યા છો, ગરીબ લોકોને મારી રહ્યા છો, સામાન્ય પ્રજાને રંજાડી રહ્યા છો, ગુજરાતના તમામ સમાજોને ભયના ઓથાર નીચે જીવવાની એક તમે નેમ લઈને નીકળ્યા છો, તો તમને પણ કહેવા માંગુ છું કે આ કરોડો રૂપિયા પ્રજાના ખાઈ ગયા છો, પ્રજાને ડરાઈ રહ્યા છો, ગરીબ મા બાપોના, ગુજરાતના સામાન્ય યુવાનોને મારી રહ્યા છો, તો તમારા માટે શું સજા હોવી જોઈએ? નહીં સુધરો તો 2017ની અંદર તમારા માટે સજા એ હશે કે ક્યારે તમારી 7 પેઢી રાજનીતિ ના કરી શકે એવી મક્કમ નિર્ધાર સાથે આવ્યા છે. પરંતુ અહીંયા અમારી સ્પષ્ટ વાત છે, FIR નોંધો. અમારી સ્પષ્ટ વાત છે, જે કોઈ ગુનેગારો છે એમને પકડવામાં આવે અને પછી કાયદાની પકડની અંદર કાયદા તંત્રને ન્યાય કરવા દો, કાયદાને કોર્ટને નક્કી કરવા દો કે આમાં ગુનેગાર છે કે નહીં. પણ પહેલા પ્રથમ રીતે આ FIR નોંધો, 302ની કલમ એમના પર નાખો અને સર્વપ્રથમ એમની ધરપકડ કરો. કારણ કે અમારા એક યુવાનનું, મારા ગુજરાતી યુવાનનું, મારા ભાઈનું મોત તમારી કસ્ટડીમાં થયું છે. આ મારું ગુજરાત છે, મારા ગુજરાતના કોઈ પણ યુવાનને આ રીતે જો તમે મારવાનો પ્રયત્ન કરશો તો એટલું યાદ રાખજો, ગુજરાતમાં અંદર તમને ફરેવા નહીં રહેવા દઈએ. એટલે માફ કરશો નીતિનભાઈ, માફ કરશો વિજયભાઈ, માફ કરશો પ્રદીપસિંહ, જવાબ તમારે આપવો પડશે. જવાબ આપો, આના મોત માટે જવાબદાર કોણ, એના માટે FIR કોણ નોંધશે, એના માટે જવાબદારી કોણ નક્કી કરશે? અને સરકારના અધિકારીઓ દ્વારા નિવેદન અપાવે છે કે મા બાપો FIR નોંધવા આવે, તમારી કસ્ટડીની અંદર મોત થયું છે તો ફરિયાદી પણ તમે બનો અને 302 નાખીને આ લોકોને ન્યાય આપવાનો પ્રયત્ન કરો.